પારડી રેલવે ફ્લાય ઓવરબ્રિજ ચાલુ કરવા તારીખ પર તારીખ આપતા લોકોમાં નારાજગી. શાળા અને વરસાદ શરૂ છતાંય ગડર પર સ્લેબનું કામ બાકી રહેતા વિદ્યાર્થીઓ, વાલીઓ, નોકરિયાતોને ભારે હાલાકી હોવાનું જણાવતા સ્થાનિક અગ્રણી દિલીપભાઈ દેસાઈ. જુલાઈ માસના એન્ડિંગમાં પણ બ્રિજ ચાલુ થશે કે કેમ તેવા સ્થાનિકોમાં ઉઠ્યા પ્રશ્નો. પારડી રેલવે ફ્લાય ઓવરબ્રિજના લોકાર્પણની લોકો આતુરતાથી રાહ જોઈને બેઠા છે, પરંતુ હજી એંસી ટકા જેટલી કામગીરી પૂર્ણ થતાં અને બાળકોની સ્કૂલ શરૂ થતાં વાલીઓ અને વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઓવરબ્રિજના સર્વિસ રોડનું કામ થઈ ચૂક્યું છે, પરંતુ રેલવે ક્રોસિંગ પર ગડર બેસાડવામાં આવ્યો, જેના સાથે બે બાજુ સ્લેબની કામગીરી બાકી છે. ઉમરસાડી, માછીવાડ, દેસાઈવાડના લોકો, પારડી શાળા જતા વિદ્યાર્થીઓ, નોકરિયાતો, વેપાર ધંધાર્થે જતા લોકોને રેલવે ટ્રેક ક્રોસ કરીને આવવાની નોબત ઊભી થઈ રહી છે. બાળકોને રેલવે ક્રોસિંગ કરવા વાલીઓ પણ સાથે આવવું પડે છે. આ અંગે સ્થાનિક અગ્રણી દિલીપભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે વહેલી તકે ફ્લાય ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ કરી લોકાર્પણ કરવામાં આવે એવી તંત્રને અપીલ કરી હતી. આ સાથે રેલવે સ્ટેશન ઉપર ટિકિટ બારી પશ્ચિમ દિશામાં છે તે પૂર્વ દિશામાં પણ બનાવવા માંગ કરી હતી, કારણ કે પારડી તરફથી આવતા લોકોને ટિકિટ કાઢવા સામેની તરફ જવા પડે છે. પારડી રેલવે ફ્લાય ઓવરબ્રિજ ચાલુ કરવા તારીખ પર તારીખ આપતા લોકોમાં નારાજગી પ્રસરી રહી છે.
રેલવે ઓવરબ્રિજ પારડીનો લગભગ એંસી ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. હવે મેઇન તો જે રેલવે ક્રોસિંગની ઉપર જે ગડર લગાવેલું છે એની ઉપર સ્લેબ બાકી છે અને એની બાજુમાં એક સ્લેબ બાકી છે. હવે જે ઉમરસાડી અને પારડીના જે લોકોની અહીંયાથી અવર જવર હંમેશા રહે છે અને ખાસ કરીને નાના ભૂલકાઓ જે રોજ પારડી સ્કૂલમાં જાય એ લોકોને ઘણી જ તકલીફ પડી રહી છે. અને ઘણા વખતથી આ રેલવે ઓવરબ્રિજ ચાલુ થઈ જાય એની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, પરંતુ હજુ કદાચ મને નથી લાગતું કે મહિનાની અંદર આ કાર્ય પૂર્ણ થાય. અને જે લાગતા વળગતા અધિકારીઓ છે એમને નમ્ર વિનંતી છે કે જેમ બને તેમ જલ્દી આ કાર્ય પૂર્ણ કરે અને ઓવરબ્રિજને લોકાર્પણ કરે એવી અહીંના સ્થાનિકોની માંગ છે. ખાસ કરીને ઉમરસાડી, માછીવાડ, દેસાઈ ફળિયા તરફથી જે નાના ભૂલકાઓ રોજ પારડી સ્કૂલમાં જાય છે એમને અને એમના માતા પિતાઓને પણ પુષ્કળ તકલીફ પડી રહી છે, કારણ કે રેલવે ક્રોસ કરવા માટે સાથે એમણે આવવું જ પડે. તો લાગતા વળગતા રેલવેના અધિકારીઓ તથા જે કંઈ બી આરએનબીના અધિકારીઓને ખાસ વિનંતી કે આ કાર્ય જલ્દીથી જલ્દી પૂર્ણ કરે.
અને આની સુખદ આતુરતાનો અંત આવે એવી અમે અપેક્ષા રાખી રહ્યા છે. રેલવે ઓવરબ્રિજને બંને તરફના સર્વિસ રોડ, એટલે પૂર્વ અને પશ્ચિમ દિશાના બંને તરફના સર્વિસ રોડ બની ગયા છે. ઉપરના રેલવે ઓવરબ્રિજના રોડ પણ બની ગયા છે. ફક્ત રેલવે ક્રોસિંગ એટલે ટ્રેકની ઉપરનું જે ગડર છે એની આજુબાજુનું થોડુંક કામ બાકી છે, એ પણ જલ્દી પૂરું થઈ જશે અને લોકોની આતુરતાનો અંત આવશે એવું લાગી રહ્યું છે. બીજું કે જે રેલવે ટિકિટ બારી છે એ ઉમરસાડી તરફ એટલે કે પશ્ચિમ દિશામાં છે અને પૂર્વ દિશામાં પણ એક રેલવે ટિકિટ બારી બને એવી લોક માંગણી છે. તો માન્ય નવા સાંસદ શ્રી ધવલભાઈ પટેલ તથા રેલવે અધિકારીઓને વિનંતી કે આ તરફ પણ એક રેલવે ટિકિટ બારી ચાલુ કરે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.